સ્ટીમ હાઉસ લિમિટેડ કંપની ચીમની કારીગરી દરમિયાન સિવિલ સ્ટ્રક્ચર ધરાશયી થઈ જતા ચાર કામદારો 30 મીટર ઉપર ફસાઈ ગયા હતા. પાનોલી ફાયર ટીમ એ ક્રેનની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તમામને બચાવી લેવાયા હતા. દોઢથી બે કલાક કામદારો ચીમનીની ટોચ પર જીવ સટોસટની બાજી રમી જીત ગયા હતા. આ ઘટનાના પગલે એક તબક્કે લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર, અંકલેશ્વરના પાનોલી ઔદ્યોગિક વસાહતમાં સ્ટીમ હાઉસ લિમિટેડ નામની નવનિર્મિત કંપની ચીમનીનું બાંધકામ ચાલી રહ્યું હતું. કામદારો ચીમની બનાવવા માટે ઉપર કામગીરી કરી રહ્યા હતા. ચીમની ફરતે સિવિલ સ્ટીલ સ્ટ્રક્ચર બનાવ્યું હતું, જે સ્ટ્રક્ચર અચાનક ધસી જતા 30 મીટરની ઊંચાઈ પરથી ચાર જેટલા કામદારો ફસાઈ ગયા હતા. કામદારો ઊંચાઈ પર ફસાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. 30 મીટર ઊંચાઈ પર જો કોઈ નીચે પટકાય તો તેનું ઘટના સ્થળે જ મોત નીપજે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ઘટનાના પગલે કંપની સ્ટાફ અને હાલ નિર્માણ કરી રહેલા કોન્ટ્રાક્ટર દ્વારા આ અંગેની જાણ કરવામાં આવતા જે ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરો દ્વારા તાત્કાલિક બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. 30 ફૂટ ઉપર જઈ શકે તેવી ક્રેનની મદદથી તેના પર ચાર વ્યક્તિ ઊભા રહી શકે તેવા ક્રેન લઈ કામદારોનું રેસ્ક્યુ કરી તેને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા. લગભગ દોઢ કલાક જેટલો સમય કામદારોએ 30 મીટરની ઊંચાઈ પર વિતાવ્યો હતો. તમામ કામદારોને સુરક્ષિત રીતે નીચે ઉતારી લેવામાં તમામ લોકોએ હાશકારો અનુભવ્યો હતો. એક તબક્કે કામદારો સાથે નીચે રહેલા કર્મચારીઓના જીવ પણ પડીકે બંધાઈ ગયા હતા. પાનોલીમાં સ્ટીમ હાઉસ લિમિટેડ કંપનીનું નિર્માણ કાર્ય દરમિયાન ચીમનીની સિવિલ સ્ટ્રક્ચર તૂટી પડ્યું હતું અને જેને લઈ 30 મીટર ઊંચાઈ પર ચાર કામદારો ફસાઈ ગયા હતા. આ અંગે જાણ થતાં ઊંચાઈ પર જઈ શકે તેવી ક્રેનની મદદથી તમામ કામદારોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે, કહ્યું ફાયર ઓફિસર વિજયન યાદવે.